આ મકાઈ છે અને આ મકાઈના રેસા હોય ને, એનો પણ એક દવા તરીકે ઉપયોગ થઈ જાય છે. એક ગ્લાસ પાણી બનાવવાનું છે અને ઉકળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે. આ પાણી આટલું ઉકળી ગયું છે, એમાં હવે આ મકાઈના રેસા નાખી દઈશું અને ઉકળવા દઈશું. આ પાણી હવે ઉકળી ગયું છે. આ પાણી પીવાથી કિડની સાફ થાય છે અને પથરીના દુખાવામાં રાહત થાય છે. દેશી ઉપચાર છે આ.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.